તો રાહુલ ગાંધીના નિવેદનને લઈને રાજકીય વિવાદ શરૂ થયો. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી પર કર્યા પ્રહાર. રાહુલ ગાંધી વોટ બેંકની રાજનીતિ કરતા હોવાનો પૂર્ણેશ મોદીએ આરોપ લગાવ્યો. રાહુલ ગાંધી ઓબીસી સમાજને ચોર કહે છે અને અપમાનિત કરે છે તેવી પણ વાત પૂર્ણેશ મોદીએ કરી છે. તો ફરી એકવાર રાહુલ ગાંધીના નિવેદનને લઈને જે રાજકીય વિવાદ શરૂ થયો છે, ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા.
કારણસર ઓબીસી સમાજનું અપમાન કરવું, ઓબીસી સમાજને ચોર કહેવા, સારે મોદી ચોર હે આ પ્રકારની વાત કરવી, એ ફરીથી એક વખત સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કરી રહ્યા છે. અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું હતું કે આપણે રાજનીતિ કરતા રાષ્ટ્રનીતિની ઓર આગે વળીએ, પરંતુ ફરીથી એક વખત કોંગ્રેસ માત્ર ને માત્ર વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ કરીને એ જૂઠ પર જૂઠ બોલી રહી છે. એમણે કહ્યું 2000ની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ કર્યો. સત્ય વાત તો એ છે કે 2000ની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં, Bharatiya Janata Party નું શાસન હતું, પરંતુ તેલી સમાજને